તો ખેરાલુ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ખુદ નગરપાલિકાના વાહનો પર નંબર પ્લેટ નથી તેવું સામે આવ્યું છે. નવા ખરીદેલા એક પણ વાહન પર નંબર પ્લેટ નથી. અકસ્માત થાય તો જવાબદારી કોની તે પણ સવાલ છે. જૂના વાહનો ઉપર નંબર પ્લેટ ન હોવાનું પણ સામે આવ્યું છે. જૂના વાહનો ઉપર હાથથી લખેલા નંબર વંચાતા નથી. નંબર પ્લેટ આવશે એટલે લગાવી દઈશું તેવું સેનેટરી ઇન્સ્પેક્ટરનું કહેવું છે. એટલે કે બે જવાબદારી ભર્યું આ નિવેદન સેનેટરી ઇન્સ્પેક્ટરનું છે. ખેરાલુ નગરપાલિકાના વાહનો જ્યાં નંબર પ્લેટ નથી તેવું જાણવા મળ્યું છે. તો ખેરાલુ નગરપાલિકા દ્વારા નવા ખરીદાયેલા જે વાહનો હતા તેમાં નંબર પ્લેટ ન હોવાની વાત સામે આવી છે.